બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં શાંતિ પર્વનો મહિમા, અને શાંતિ પર્વમાં આજે સાંભળશો દસમું કડવું. નવમા કડવામાં આપ ધર્મરાજા અને ભીષ્મ પિતાનો સંવાદ સાંભળ્યો છે, જ્ઞાન સાંભળ્યું છે. લક્ષ્મી માતાનો કનિષ્ઠના શું લક્ષ્મણ હોય, પાપીની જોડે લક્ષ્મી કેવી રીતે આવે ને પાપી એને કેવી રીતે વાપરે ને એનું શું થાય એ સાંભળ્યું. આગળ દસમું કડવું સાંભળો. ભીષ્મ પિતા કહે યુધિષ્ઠિરને સાંભળ કુંતી નાતન, બેટી તુલ્ય લક્ષ્મી ઉત્તમ તે ઉત્તમ પ્રાણીનું વર્ણન. પુત્રી ભાવે લક્ષ્મી જાય ઉત્તમ પ્રાણીને ધામ, ત્યાં લક્ષ્મી વપરાય ક્યાં ક્યાં ને ઉત્તમ શું કરે કામ. ઉત્તમ પ્રાણીને લક્ષ્મી આવે ઉત્તમ જાણે એમ, આ પર ગોત્રીનો પ્રમાણિક આપણે માનીએ કેમ. લક્ષ્મીપતિ કૃષ્ણ ને વિષ્ણુ લક્ષ્મી તેની નારી, રોમે રોમે થાઉં નરક નિવાસી જો કહું લક્ષ્મી મારી. પિતા તુલ્ય મને જાણ્યો ને પિયર તુલ્ય મુજ ધામ, તેને સાસરે દઉં વળાવી હું રાખું શું કામ. એમ જાણીને કરે કૃષ્ણ અર્પણ હતી ત્યાંની ત્યાં કાઢે, ગોર રૂપી બ્રાહ્મણ હસ્તક સાસરીએ પહોંચાડે.
બેટી રૂપે આવી જાણવી ક્યારે સુમાર્ગે વપરાય, જ્યાં વાપરે ત્યાં વિપ્ર દ્વારા એ પ્રભુને ધામ પળાય. તે બેટી ભાવે આવીને જાણો યો યુધિષ્ઠિર રાય, સુમાર્ગે વાપરનાર પ્રાણી સર્વોત્તમ ગણાય. ભીષ્મ પિતા યુધિષ્ઠિરને કહે છે કે સાંભળ કુંતીના દીકરા, બેટી તુલ્ય લક્ષ્મીને ઉત્તમ જાણવી, એ ઉત્તમ પ્રાણીનું હું વર્ણન કહું છું. પુત્રી ભાવે જે લક્ષ્મીને જાણે છે એ ઉત્તમ પ્રાણીને ધામ, ત્યાં લક્ષ્મી ક્યાં ક્યાં વપરાય, ઉત્તમ શું શું કામ કરે. ઉત્તમ પ્રાણીને ઘરે લક્ષ્મી આવે અને એને ઉત્તમ જ જાણે કે આ પરગોત્રીનો પ્રમાણિક છે, આપણે કેવી રીતે માનીએ. લક્ષ્મીપતિ તો ભગવાન કૃષ્ણ અને વિષ્ણુ છે, એમની છે નારી લક્ષ્મી. અને જો હું એને ખોટે માર્ગે વાપરીશ તો હું નરકનો વાસી થઈશ. જો લક્ષ્મીને મારી છે હું હું કહીશ તોય હું નરકનો વાસી થઈશ. આ લક્ષ્મી મને પિતા તુલ્ય માની એને આવી છે અને પિયર તુલ્ય એનું મારું આ ઘર ગણ્યું છે, એને હું સાસરે વળાવી દઉં, હું શા માટે રાખું? એટલે એના મનમાં એવો ભાવ હોય કે મને ભગવાને ઘણી લક્ષ્મી આપી છે અને હું એને સારા કાર્યમાં વાપરું, પુનારથના કાર્યમાં વાપરું, ધર્મના કાર્યમાં વાપરું, એમ જાણીને કૃષ્ણ અર્પણ કરે, દાન પુણ્ય કરે એને કૃષ્ણ અર્પણ કહેવાય. સદમાર્ગે વાપરે એને કૃષ્ણ અર્પણ કહેવાય. બેન બેટીને, સાધુને, સંન્યાસીને, બ્રાહ્મણને દાન આપે એને કૃષ્ણ અર્પણ કરે અને એ હતી ત્યાંની ત્યાં જ એ પહોંચે, પાછી ભગવાનના ઘરેથી ફરીને પાછી એને એનું સો ગણું મળી જાય. બેટી રૂપે ત્યારે જ એને આવી જાણવી ગણાય. એ જે સુમાર્ગે વપરાય છે, જેના ત્યાંથી એના ઘરે લક્ષ્મી બેટી રૂપે છે અને તેના ત્યાં કદી ખૂટતી નથી. હવે યુધિષ્ઠિર ઉત્તમ પ્રાણીના કેવા લક્ષણ છે તે તને કહું છું. ઉત્તમ પ્રાણીના લક્ષણ કેવા ને તે સમજાવું સાર, દીનતા દયા ને દાનાઈ વળી નહીં મોટાઈનો અહંકાર. બાળક સાથે બાળક જેવાને વૃદ્ધ સાથે વૃદ્ધ રૂપ, ગરીબ સાથે ગરીબ જેવો જ્ઞાની સાથે ચૂપ.
કીર્તિની નહીં ઈચ્છા રે મન માને, નહીં ફૂલડાવાનો ફંદ, નહીં કલેશ કંકાસ કશો, સર્વ રીતે આનંદ. ઉત્તમ પ્રાણીના લક્ષણ સાંભળો યુધિષ્ઠિર. એનામાં ગરીબાઈ હોય, દયા હોય, દાનાઈપણું હોય, દાન આપવાનું એનામાં ખૂબ ઈચ્છા હોય, એનામાં મોટાઈનો અહંકાર ન હોય, બાળકની સાથે બાળક જેવો જ રહે, વૃદ્ધની સાથે વૃદ્ધ જેવો થઈને રહે, ગરીબની સાથે ગરીબ જેવો થઈને રહે, અજ્ઞાનીની સામે ચૂપ થઈ જાય, એના મનમાં કીર્તિની કોઈ ઈચ્છા ન હોય, એને કોઈ ફૂલાવે, એના કોઈ વખાણ કરે, એમાં એને કઈ આનંદ ન હોય, ફંદ ન હોય, એનામાં કોઈ જાતનો કંકાસ ન હોય, બધી રીતે એને આનંદ હોય, એ ઉત્તમ પ્રાણી કહેવાય. રાચર ચીલું કે વસવાનું હોય પોતાને ઘેર, માગ્યો આપે પડોશીને વહારે ચડે બહુ પેર. પોતાના ઘરનો સામાન હોય, પૈસો ટકો હોય, ઉધાર ઉછીનું હોય, પડોશી માગે ત્યારે તરત જ એને આપે, એની કોઈ ભીડ પડે તો એની વારે ચડે. પરને દુખે દુઃખ માને ને પરને સુખે સુખી જ્ઞાન, નીતિને વૈરાગ વાળો નહીં હરી વિમુખ. બીજાના દુઃખથી દુખી હોય દુઃખ માને, બીજાના સુખથી સુખી હોય, જ્ઞાનીને જ્ઞાની માને, એ નીતિ વૈરાગ વાળાથી કોઈ વેર કરે ને એ પણ નીતિને વૈરાગ વાળો થઈને રહે, એનાથી હરી છેટો ન જાય, ઢુકડો જ રહે. જગત રીતિની નહીં પ્રીતિ નીતિને રીતે હૃદયે, નાશ વસ્તુનું અજ્ઞાન યતિ અવિનાશી ઉદયે. સદગુણશીલતા સંતોષ શાંતિ ને ખરા ખોટાની પરીક્ષા, સત્ય સમાગમ જ્ઞાની સાથે અજ્ઞાની નહીં દીક્ષા. એવા અનંત લક્ષણ જે માને તે જન ઉત્તમ પ્રાણી, લક્ષ્મી બેટી ભાવે તેને ત્યાં એ જ મોટી એધાણી. માઈક ને અમાઈક ને એ તો જ્ઞાન વડે સમજાય, અવિવેક ને વિવેક રીતિ વડા વિચારે જણાય.
ન્યાય ને અન્યાય ખરું ને ખોટું સારું ને નર સુજે, સમાગમથી સમજાય સઘળું નહીં તો તેનું તે. જગતની રીતિ પ્રમાણે ચાલતો હોય અને બીજી વાતમાં કોઈ પ્રીતિ ન હોય, એ નીતિની રીતે હૃદયમાં નીતિ રાખીને ચાલે. અને જે નાશ વસ્તુ છે, નાશવાન વસ્તુ છે, એનું એને કોઈ જ્ઞાન નથી, અજ્ઞાન પણ નથી, અને એના જ ઉપર અવિનાશી ભગવાન જ્ઞાનના ઉદય સ્વરૂપે જેમ સૂર્ય ઉગે છે એમ એનામાં જ્ઞાન ઉગે છે. સદગુણ, શીલતા, સંતોષ અને શાંતિ એનામાં હોય છે. ખરા ખોટાની જેને પરીક્ષા છે, સત્ય સમાગમ જે જ્ઞાની સાથે કરે છે અને અજ્ઞાની સાથે એને કોઈ દીક્ષા લીધી નથી, અજ્ઞાની સાથે એ બેસતો નથી, બેસે તો પણ ચૂપ રહે છે, એવા અનંત લક્ષણ જેમાં છે એ જ જન, એ જ માણસ ઉત્તમ પ્રાણી છે. એને ત્યાં જ બેટી ભાવે લક્ષ્મી રહે છે, એ જ મોટી અંધાણી છે. માયાનું અને અમાયાનું જ્ઞાન જ્ઞાનીથી જ સમજાય, અવિવેકને વિવેક રીતિથી અને મોટા વિચારોથી જ જણાય. આ લોકની ને પરલોકની ને જે રીતિ તે જુદે જુદી, પરલોકના અતિ ઉલટ લાગે નહીં જાણેલી સમૂળગી. તે કોઈ જ્ઞાની સમજાવે ત્યારે સમજાય પરલોક કરી, નહીં તો આ લોકની રીતિમાં કરે ડેરાને ડેરી. પરલોકનું જ્ઞાન ગુપ્ત ઘણું છે ને જાણે જવલ્લે કોઈ, તે જણનારી આ લોકના જીવ કર્યા કરે બદબોઈ. અતડું લાગે રે રહે રે અતડાને મય જઈને જુએ નસાર, જોઈને કરવું કે ન કરવું તે કરવો વિચાર. તેવી રીતિનો હોય પ્રાણીને તો કઈ સમજ્યામાં આવે, અળગો રહે તે અળગો ને અળગી લખ ચોરાસી ધાવે. ધાવણ ધાવ્યો લખ ચોરાસી ને રહે સદા પરોક્ષ, વેદ વદે છે જ્ઞાન વિના કદીએ ન હોય મોક્ષ.
કોઈ જ્ઞાની જન જ્યારે સમજાવે ત્યારે આ લોકમાં અને પરલોકમાં શું છે એની વાતની ખબર પડે, નહીતર આ લોકની રીતિમાં જ જે ખબર પાડે અને ખબર રાખે અને આ લોકની રીતિમાં જ ડેરા અને ડેરી કરી કરી અને જે ચાલ્યા જાય છે. પરલોકનું જ્ઞાન ખૂબ ગુપ્ત છે, કોઈકને જ ખબર પડે છે. અને પરલોકનું જ્ઞાન જેને ખબર પડે છે એ જણનારી આ લોકમાં એ જીવને જણ્યા જ કરે છે. કોક કરે એમ કરવું કે ન કરવું તેનો આપણે પોતે જ વિચાર કરવો કે આ સારું કે આ ખોટું. કોઈ શું કરે છે, કોઈ કેવી રીતે કરે છે તેનાથી મતલબ હોતો નથી, પરંતુ આપણે જ વિચાર કરવો કે આ કરવું જોઈએ કે ન કરવું જોઈએ. એવી રીતિનો એ પ્રાણી હોય જે તો એ કોઈને સમજવામાં આવતો નથી, એ બધાથી અળગો ને અળગો જ રહે છે, પરંતુ અંતે લખ ચોરાશીમાં ધાવે છે. પરંતુ જ્ઞાનીઓની સાથે સત્સમાગમમાં, ભજન સત્સંગમાં જ્ઞાનીઓની વાત પ્રમાણે મનમાં લઈ અને પછી વિચારીને આગળ જાય છે, એ લખ ચોરાશીને પણ કાપી નાખે છે. નહીતર આવા લોકો લખ ચોરાશીની અંદર ફરતા રહે છે સદાય. એવી રીતે ભીષ્મ પિતાએ ધર્મરાજને જ્ઞાન આપે છે. મોક્ષ ન પામે કોઈ કદી જ્ઞાન વિનાની કોઈ, વ્યાસ વલ્લભ વાણી વદે કર્મ સહાય તે હોય. આગળની કથા અગિયારમાં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.